નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. હમણાં થોડા સમય પહેલા જ સમાચાર આવ્યા છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામાની જાહેરાત કરી દીધી છે. સભા સંબોધતા હતા એ દરમિયાન દિલ્હીના વાસીઓને એમણે એવું કહ્યું કે આગામી 2 દિવસની અંદર હું દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દેવાનો છું. પછી અમારા આમ આદમી પાર્ટીના નેતા, મંત્રીઓ બધાની જોડે બેઠક કરી અને પછી નક્કી કરીશું કે દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ રહેવાના છે. પણ આ વિષય ઉપર ગુજરાતમાં આપણે છીએ એટલે ગુજરાતની વાત કરવી પડે અને ગુજરાતની વાત કરીએ ત્યારે ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓનું શું કહેવું છે એ જાણવું બહુ જરૂરી બની જાય છે અને એટલા માટે જ આપણે વાતચીત કરવી છે Karsandas Bapu જોડે. બાપુ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. બાપુ, આમ આદમી પાર્ટીના નેતા તરીકે તમે પહેલી વાર સાંભળ્યું કે અરવિંદ કેજરીવાલે રાજીનામું આપવાની જાહેરાત કરી છે, આપની પહેલી પ્રતિક્રિયા શું હતી?
લોકશાહીનું ઘરેણું અને સોનામાં સુગંધ જે લોકશાહી ઢબે બીજેપી દ્વારા ખોટા, તદ્દન ખોટા એક કેજરીવાલ સાહેબના ડરને લીધે જે કઈ ઘટના ઘટી એનાથી ગુજરાત અને પૂરું રાષ્ટ્ર વાકેફ છે. એ દાગ આપણી સંસ્કૃતિમાં એક કોઈ દાગ લગાડવાનો પ્રયત્ન કરે અથવા તો આપણે ગુજરાતી ભાષામાં જે મેણું મારવાની વાત કરીએ ને તો આપણામાંથી એક જમીર જાગે છે કે આ મેણું ભાંગવા માટે હું સત્ય સાબિત કરીશ. બસ એ રણકાર મને કેજરીવાલ સાહેબના જે 2 દિવસ પછી હું સીએમ પદ છોડું છું એ વાક્ય જ્યારે મેં પહેલી વાર સાંભળ્યું, હું લાઈવ જોતો હતો એ કાર્યક્રમ, ત્યારે એ રણકાર કે કોઈ મેણા જે ગુજરાતી આપણી ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે કોઈ ખોટું મેણું લગાવી જાય, જે તમને ન પહોંચી શકે, કોઈ પણ રીતે દસે દિશાઓમાં શક્તિનો ઉપયોગ કરે એમ છતાંય ના પહોંચી શકે, એટલે મેણા મારવાની એક સિસ્ટમ છે જે આપણે તળપદી શબ્દ છે. એ બીજેપી દ્વારા, બીજેપીને રાષ્ટ્રના ભવિષ્યની તો કોઈ ચિંતા નથી, માત્ર એના સત્તાઓની, એની સત્તા કઈ રીતે રહે એના માટે કોઈ તાકાત વાળો અને સાચો કટ્ટર રાષ્ટ્રપ્રેમી માણસ કેજરીવાલ સાહેબે જોઈ રહ્યા હતા, એટલે એને પાડવા માટે લોકશાહી ઢબે કોઈ એની પાસે હથિયાર ન હતા, એટલે એની પાસે સત્તા છે, એ સત્તાનો દુરુપયોગ કરીને મેં ગઈકાલે પણ લોકોને કહ્યું છે કે રક્ષક એ જ ભક્ષક, સીબીઆઈ, સીઆઈડી બધી સંસ્થાઓ જે રક્ષક છે એને ભક્ષક બનાવ્યું માત્ર એના ઉપયોગ માટે, અને કેજરીવાલ સાહેબને જેલમાં નાખવાના પ્રયત્ન કર્યા. પણ નામદાર સુપ્રીમ કોર્ટે જે દૂધનું દૂધ અને પાણીનું પાણી, સત્ય શું છે અસત્ય શું છે એ રીતે એમને બેલ મળી ગઈ, બહાર આવી ગયા. અને એ બીજેપી આ લોકશાહીમાં તમે અને હું નસીબદાર છે કે આપણે એ લોકશાહીમાં રહીએ છીએ કે જે લોકશાહીમાં કેજરીવાલ સાહેબ જેવા નેતા છે.
એમણે જે એમની ભાષણમાં વાત કરી, એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું, સાહેબ ખરેખર ગૌરવની વાત છે કે લોકશાહીમાં આપણે એ લોકશાહીમાં જીવી રહ્યા છીએ કે જે લોકશાહીમાં kejriwal સાહેબ જેવા લોકો નેતાઓ છે. અને બીજું, ભારતીય સંસ્કૃતિમાં હજારો વર્ષ પહેલા પણ તપાસી લો, ત્યાગની હંમેશા કિંમત થઈ છે ભાઈ. જે લોકોએ ત્યાગ કર્યો છે પછી પોતાને સત્ય પુરવાર કરવા માટે, પોતાની વાસ્તવિકતા સમજાવવા માટે જ્યારે જ્યારે ત્યાગ થયો છે ત્યારે ત્યારે એની પ્રશંસા હજારો વર્ષ પણ પહેલા થઈ છે. અને આજે પણ અમે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છીએ એટલે નહીં, પણ દેશનો એક પણ લોકશાહી પ્રેમી માણસ, જેટલા લોકો લોકશાહીને પ્રેમ કરે છે એ દરેકની છાતી ગદગદ ફૂલતી હશે કે યસ, આ અમને પ્રાઉડ ફીલ થાય છે. અરે સાહેબ, એક નાની એવી પોસ્ટ છોડવી એ પણ અઘરી છે અને એ પણ સત્યના પારખા માટે. અરે સાહેબ, કયા નેતામાં એ તાકાત છે કે ન્યાયાલયે એનાથી થઈ શકતું હતું એ કર્યું, હવે હું લોકો સમક્ષ જાય, લોક અદાલતમાં જાય. સાહેબ, ડર લાગતો હોય છે લોકોને ડર, પણ kejriwal સાહેબને એની ઈમાનદારી, kejriwal સાહેબને એમની ગવર્મેન્ટ જે એટલા વર્ષ એને શાસન કર્યું એનું શાસનની જે સત્યતા છે એના ઉપર ભરોસો છે, દિલ્હીની જનતા ઉપર ભરોસો છે કે દિલ્હીની જનતા સમજુ છે સત્ય શું છે, અસત્ય શું છે, એ દિલ્હીની જનતા ખૂબ સારી રીતે સમજી શકશે. અને એટલે જનતા તરફ જઈ રહ્યા છે કે હું હવે ત્યારે જ સીએમ ની ચેર પર બેસીશ કે જ્યાં લોકો નક્કી કરે કે હું ઈમાનદાર છું કે નહીં. અને દૂધનું દૂધ આવવા દો ચૂંટણી. સાહેબ, મેં મારી જિંદગીમાં ક્યાંય વાંચ્યું નથી કે કોઈ જોયું નથી કે કોઈ એટલો પવિત્ર માણસ હોય, એટલો સાત્વિક માણસ હોય, પોતાની ઈમાનદારી અને સત્યતા ઉપર એટલો ભરોસો હોય કે કોર્ટે એને જામીન આપ્યા. કારણ કે કોર્ટમાં તો જે વાસ્તવિકતા છે ત્યાં તો કોઈ સગા દવલાની પેલી વાત હોતી નથી. કોનામાં એ હિંમત છે કે લોકો સમક્ષ જાય? સાહેબ, અમારા ઉત્સાહમાં, અમારા ગૌરવમાં લોકશાહી પ્રેમીઓ તરીકે, રાષ્ટ્રપ્રેમી તરીકે અનેક ગણો વધારો થયો છે અને લાખ લાખ અભિનંદન પાઠવું છું તમારા માધ્યમથી રિસ્પેક્ટેડ kejriwal સાહેબને કે લોકશાહીનો તાજ, લોકશાહીનું ઘરેણું જો આજની તારીખમાં કોઈને કેવું હોય તો વિધાઉટ કોમ્પિટિશન kejriwal સાહેબને એ તાજ આપવો પડે. જી
આપે જે વાત કરી હતી કે સભાનું જે સંબોધન છે હું સાંભળી રહ્યો હતો, એ સભાનું સંબોધન હું પણ સાંભળી રહ્યો હતો.
જી
જ્યારે અરવિંદ kejriwal પોતાની વાત મૂકી કે મારે રાજીનામું આપી દેવું છે, પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ તો ના પાડી હતી કે ના, તમારે રાજીનામું ન દેવું જોઈએ.
જી
જેવું પૂછ્યું કે મારે રાજીનામું દેવું છે, દઉં કે નહીં, ત્યારે તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તો ના પાડતા હતા કે ના, તમે જ્યાં છો ત્યાં જ રહો.
જી જી જી, એ kejriwal સાહેબનું સ્ટેટમેન્ટ અને સામેથી જે આ રીતના ઈશારા થતા હતા એ તમે પણ લાઈવ જોયું છે, મેં પણ લાઈવ જોયું છે. બંને વચ્ચે એક સેકન્ડનો ગાળો નહોતો, એ કદાચ એમાં તમે સહમત થશો, એક સેકન્ડનો પણ ગાળો નહોતો. હવે તમને મને ખબર છે કે આપણે આપણા માવતર જાત્રા કરતા હોય છે, યાત્રાએ જાય ને ધાર્મિક સ્થળોએ, ત્યારે આપને ખબર છે કે ખૂબ સારા કામ માટે જઈ રહ્યા છે.
ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છે અને ચાર ધામની યાત્રા કરીને 15 દિવસ કે મહિનામાં પાછા આવવાના છે. આપને બધી જ ખબર હોય છે કે જિંદગીનું એક સારું કામ કરવા જઈ રહ્યા હોય છે, પણ જ્યારે આપણે એને બસમાં ચડાવીએ છીએ ત્યારે ઓન the spot ક્યાંક આપણી આંખનો ખૂણો એક ભીનો થતો હોય છે. આ વાત સમજી શકાય અને આ વાત કદાચ જો બીજેપી પણ સમજી શકશે, થોડો પણ કે શરમ જેવું રહ્યું હશે તો. એટલે એ એક લાગણી હોય છે કે મારા માવતર જાત્રામાં જઈ રહ્યા છે, એ લાગણીની જે ઓન the spot જે આ રીતના સિમ્બોલો હતા એ હતા. બાકી એક એક કાર્યકર્તા અને એક એક સાચો દેશપ્રેમી આ વાતને ખૂબ ઊંડાણથી સમજી શકે છે. અરે સાહેબ, હિંમત વાળાઓની પૂજા થાય છે, બહાદુર અને વીરોની પૂજા થાય છે. અને હિંમતવાળ, બહાદુર અને વીરતા અને રાષ્ટ્રપ્રેમ કોને કહેવાય? ખાલી રાષ્ટ્રપ્રેમની વાતો કરવાથી શું રાષ્ટ્રપ્રેમ ઉજાગર થવાનો નહીં. મને મારા રાષ્ટ્રના લોકો ઉપર, મને મારા રાષ્ટ્રના દેશના નાગરિકો ઉપર જો ભરોસો હોય તો એ ભરોસો ત્યારે જ ક્રિએટ થાય કે જ્યારે મેં કંઈક વાવેતર કર્યું હોય. kejriwal સાહેબને, આમ આદમી પાર્ટીને એના વાવેતર ઉપર પૂરેપૂરો ભરોસો છે અને તમે જોવો ગુલાલ કેટલી તાકાતથી ઉડે ભવિષ્યમાં. જી
આપનું શું માનવું છે કે 2020 નું ફરીથી પુનરાવર્તન થશે? કારણ કે એની પહેલા પણ અરવિંદ કેજરીવાલે રાજીનામું ધરી દીધું હતું અને ગુજરાત દિલ્હીની જે જનતા છે એમણે એમને મુખ્યમંત્રી પદ ઉપર બિરાજમાન કરાવડાવ્યા હતા.
સાહેબ, દિલ્હીની જનતા ઉપર, લોકશાહી ઉપર ભરોસો છે. બીજું, ત્રીજું, ચોથું કંઈ પણ વિચાર્યા વગર ફરીથી એટલી જ તાકાતથી kejriwal સાહેબ સીએમ બનશે. એ વાતને લોક કરીને ચાવી દરિયામાં ફેંકી દો, કોઈ ચિંતાનું કારણ નથી. પાકું છે, પાકું છે અને પાકું છે. જી, કારણ કે શાસ્ત્રિક રીતે, રાજકીય રીતે, સામાજિક રીતે, માનસિક રીતે હંમેશા શક્તિ સત્યની સાથે રહી છે, શક્તિ ઈમાનદારીની સાથે રહી છે. kejriwal સાહેબ અને એની ટીમ સાથે સત્ય છે, ઈમાનદારી છે, કટ્ટર ઈમાનદારી છે, દેશ પ્રેમ છે. અને એ દિલ્હીના લોકો તો ખૂબ ખૂબ બુદ્ધિશાળી છે અને ખૂબ સારી રીતે બધું જાણે છે કે આ બીજેપીની કઈ મિલી ભગત હતી, કઈ રીતે પાડવાના પ્રયત્ન કર્યા હતા. અરે જોવો, ખાલી દિલ્હી પૂરતું સીમિત નહીં સાહેબ, આ બીજેપીના કરેલા એને બહુ મોટા લેવલે વાગવાના છે. ખાલી થોડાક સમયની, થોડાક વર્ષોની રાહ જોવાની જરૂર છે. જી
બિલકુલ. Thank you so much બાપુ કે આપે અમારી સાથે વાત કરી અને આપનો સમય આપ્યો બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે રાજીનામું આપી દીધું છે. ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાનું શું કહેવું હતું એ આપણે જાણ્યું. જોડાયેલા રહેજો Vibes of India સાથે. ધન્યવાદ. ધન્યવાદ બાપુ.
ઓકે.